સ્વાગત છે બધાનું મારા એક નવા જ વિડીયોમાં. અત્યારે નીચે ધાબા ઉપર આવ્યો છું. મમ્મી બધા બોલે રાખ્યા છે કે ઘરે ને ઘરે પડ્યો રહે છે, નહીં જવાનું મન થતું ક્યાંય બહાર યાર. બસ એકલું શાંત રહેવાનું મન થાય છે અત્યારે. લાઈફની સિચ્યુએશન જ એવી થઈ ગઈ છે ને કે હવે કંઈ જ કરવાનું મન નહીં થતું, બસ ઘરે પડ્યો રહું છું. સવારથી સાંજ કેવી રીતે થાય છે ને ખબર નહીં પડતી. અત્યારે I think 5:30 ઉપર જેવું થઈ ગયું છે અને બસ ધાબા પર બેઠો છું. બધાના મેસેજ વાંચતો હતો ને તો બહુ બધાની કોમેન્ટ હતી કે ભાઈ મારે આ સિચ્યુએશન ચાલે છે, ભાઈ મારે પણ બ્રેકઅપ થઈ ગયું છે, ભાઈ આમ થયું છે, ભાઈ કાસ્ટ પ્રોબ્લેમ, ભાઈ Love marriage માટે ફેમિલીવાળા નથી માનતા. એકમાં તો એવું પણ કિસ્સો બન્યો હતો કે ભાઈ મારી ફેમિલીવાળા માની ગયા છે, સામેવાળી છોકરીના ફેમિલીવાળા પણ માની ગયા છે, બટ અચાનકથી સામેવાળી ફેમિલી ના પાડી દીધી. અમારે શું કરવું જોઈએ? આ તો બધા લાખો કિસ્સાઓ બની ચૂક્યા છે જે પ્રેમ માટે બન્યા છે. કદાચ આજના મા બાપ પણ નથી સમજતા ને ક્યારેક ક્યારેક છોકરાઓ એક એવા વ્યક્તિને પસંદ કરીને બેસી જાય છે કે જેની લાઈફને બરબાદ કરી નાખે છે. ક્યારેક છોકરી કોઈક ખરાબ છોકરાને પસંદ કરી લે છે, તો ક્યારેક એક સારો છોકરો કદાચ ખરાબ છોકરીને પણ પસંદ કરી લે છે. આ પ્રેમ છે, કદાચ પ્રેમ આંધળો હોય છે, મૂંગો હોય છે અને બેરો હોય છે. બસ અત્યારે તો હું જીવને બહુ મિસ કરું છું. હું બધાને બસ એ જ કહું છું કે પોતાના પ્રેમ માટે લડતા શીખી જજો યાર, કારણ કે પ્રેમ લગ્ન સુધી ત્યારે જ પહોંચી શકે છે જ્યારે છોકરા કરતાં છોકરી વધારે પ્રેમ કરતી હોય. કારણ કે છોકરાના ફેમિલીવાળા માની જાય છે, વાત છે છોકરીની ફેમિલીની. કારણ કે છોકરીની ફેમિલી મને મનાવવા માટે છોકરીએ હિંમત રાખવી પડે છે. એક બેનનો ક્વેશ્ચન હતો કે ભાઈ મારા મમ્મી પપ્પા નથી માનતા, મારે મારા પસંદના વ્યક્તિ સાથે લગ્ન કરવા છે, મારે શું કરવું જોઈએ? તો એ બેનને બસ એટલું જ કહીશ કે પોતાના મા બાપ સાથે લડો. એવું નથી કહેતો કે મા બાપને વિરુદ્ધ જાઓ એને અને ભાગી જાઓ, એવું નથી કહેતો. બસ મા બાપને એ દેખાડો કે તમે જેને પ્રેમ કરો છો એ તમારા લાયક છે અને તમને આખી જિંદગીભર ખુશ રાખશે. બસ એક જીદ રાખજો કે લગ્ન કરીશ તો આની જોડે જ કરીશ, બાકી હું ક્યાંય નહીં ભાગીને જાઉં, બસ અહીંયા જ રહીશ. ક્યાં સુધી નહીં માને, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પછી તો માની જશે ને. આજનો સમાજ કેવો છે ખબર છે કે જો તમે પોતાના મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવા માંગતા હોય ને તો આ સમાજ તમારી ટીકા કરશે, પણ જો તમે 35થી 36 વર્ષની ઉંમરને વટાવી દેશો ને તો એ સમાજ બીજા સમાજના છોકરા સાથે તમારા લગ્ન કરાવી દેશે. કેમ પહેલાં નથી કરાવતા? કેમ ત્યારે આબરૂ કે ઇજ્જત નથી આવતી? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રેમ માટે લડતા શીખી જજો યાર. પ્રેમ કરવું બહુ આસાન છે યાર, પણ પ્રેમ માટે લડવું બહુ મુશ્કેલ છે, એને નિભાવવું બહુ મુશ્કેલ છે. આજના દરેક છોકરા અને છોકરીઓને બસ એટલું જ કહીશ કે પોતાના પ્રેમ માટે લડતા શીખી જજો. અને આજના મા બાપને બસ એટલું જ કહીશ કે તમારે તમારા દીકરા અને દીકરીઓની ખુશીને જોવાનું છે.
હવે તમે જો સમાજને પકડીને બેસશો ને, તો કદાચ તમારા દીકરા અને દીકરીઓ અંદર ને અંદર મરી જશે અને એના પાપી તમે બનશો. કેમ કે કોઈ દીકરીની હાય લેવી એ શાયદ સૌથી મોટામાં મોટું પાપ કહેવાય. તમે જો એ દીકરી આવે છે ત્યારે તમે ઘરની લક્ષ્મી કહો છો, સરસ્વતી કહો છો, પણ એ જ દીકરીને જ્યારે તમે અંદરથી અંદરથી મારી નાખો છો ને, અને આ મા બાપ એમ કહે છે કે દીકરી તને મેં સ્વતંત્રતા આપી છે, તું તારી જિંદગીમાં આગળ વધ, તારા ડિસિઝન તું જાતે લે. પણ જ્યારે વ્યક્તિને પસંદ કરવાની હોય છે, જ્યારે તમારી દીકરી તમારી સામે કોઈ વ્યક્તિને મૂકે છે કે આ વ્યક્તિ સાથે તમારે જિંદગી ભર જીવવું છે, તો તમે એને કેમ રિજેક્ટ કરો છો, એ પણ કાસ્ટના લીધે? જો તમે તમારી દીકરીની મરજી વગર કોઈ બીજા સાથે લગ્ન કરાવો છો, ત્યારે એ જ વ્યક્તિ તમારી દીકરીને મારે છે, કૂટે છે અથવા એની જિંદગીને બરબાદ કરી નાખે છે, ત્યારે તમે નસીબનું નામ આપી દો છો યાર. કેમ આવું, કેમ આવું? એ વ્યક્તિ સાથે તમારી દીકરીને રહેવું છે, તમારે નહીં. તો તમારી પસંદ કરતાં તમારે દીકરીની જે પસંદ હોય ને એને વધારે યોગ્ય અને એક્સેપ્ટ કરજો. કારણ કે છે ને એક ટાઈમે બધા સાથ છોડી દેશે, પણ જો તમારી દીકરીએ કંઈક સારા પાર્ટનરની પસંદગી કરી હશે ને, તો એનો સાથ ક્યારે નહીં છોડે. અને આજના દરેક મા બાપને બસ એટલું જ કહીશ કે પ્લીઝ પોતાના દીકરા અને દીકરીઓના પ્રેમને સમજી જજો, કારણ કે પ્રેમ કરવો ક્યાંય ગુનો નથી લખ્યો. બસ અત્યારે હું બી ક્યાંક ભાંગી જાઉં છું ક્યારેક ક્યારેક યાર, કે જીવ મળશે કે નહીં મળે, શું થશે જિંદગીમાં આગળ, કેમ કે ક્યાંય મન નહીં લાગતું, ફેમિલી સાથે પણ મન નથી લાગતું. અત્યારે હું માઇન્ડ બસ બધા સામે એક હસતો ચહેરો રાખું છું કે હા એને પણ દુઃખ ના થાય ને એટલા માટે. બાકી મને જ ખબર છે કે મારી અંદર શું ચાલી રહ્યું છે. બસ વિચાર વિચાર વિચાર, over thinking over thinking over thinking. ના સરખું ખાવું ભાવતું, ના ઊંઘ આવતી, બસ પડ્યો રહું છું એક ખૂણામાં શાંતિથી. બધા કહે છે કે તું કેમ આવો થઈ ગયો છે, એને શું ખબર હોય કે મારી અંદર શું ચાલી રહ્યું છે. ક્યાંક એકલા ખૂણામાં બેસીને રડવાનું મન થાય છે, પણ ફેમિલી સામે હું રડી પણ નથી શકતો, કારણ કે જો હું રડીશ ને તો એ પણ ભાંગી જશે. કદાચ કહેવા માટે કોઈ શબ્દો નથી. બસ આજના તમામ મા બાપને એટલું કહીશ કે પ્લીઝ પોતાના દીકરા અને દીકરીઓના પ્રેમને સમજો. આજના દરેક દીકરા અને દીકરીઓ અંદરથી ભાંગી રહ્યા છે. હજારો મેસેજ મારામાં પડ્યા છે, હજારો મેસેજ પડ્યા છે કે ભાઈ મારે પણ કાસ્ટ પ્રોબ્લેમ છે, ભાઈ મારે પણ સુસાઇડ કરવાનો વિચારો આવે છે, ભાઈ હું જેને પ્રેમ કરું છું એના મમ્મી પપ્પા નથી માનતા. શું કરે યાર, કેમ આજની જનરેશનમાં યાર બળાત્કારને રસ્તા મોઢે બધા સ્વીકાર લે છે અને પ્રેમની વાત આવે તો બધા એક્સેપ્ટ નથી કરતા. પ્રેમ કરો તો ક્યાંય ગુનો તો લખ્યો જ નથી. કોઈ એમ દેખાડી દે ને કે પ્રેમ કરો ગુનો છે, તો કાલથી વિડીયો બનાવવાનું બંધ કરી દઉં અને બધા વચ્ચે છે ને કાન પકડીને બધા આખા દુનિયા સામે માફી માંગી લઈશ. તો ક્યાંય એવું લખ્યું હોય ને કે પ્રેમ કરવો ગુનો છે તો. પણ કદાચ આજના મા બાપ નહીં સમજે યાર. અત્યારે છે ને તડકાનો ધાબા પર બેઠો છું, એવું નથી કે કમ્ફર્ટેબલ ઝોનમાં બેઠો છું, ના યાર, હું ગામડાનો વ્યક્તિ છું. રમતમાં ભલે અમારી જિંદગી હોય, પણ કોઈની જિંદગીમાં અમારી રમત ક્યારેય ના હોય. હવે જોઈ ગયા છે આગળની લાઈફમાં શું થાય છે. ટેન્શન ડિપ્રેશન જેવું તો અત્યારે ફૂલ ફીલ થાય છે.
બસ ઉઠીને અને બસ એક દ્વારકાધીશ પાસે એ જ માંગુ છું કે મને મારી જીવ અપાઈ દેજો. મને નથી ખબર તમે શું કરશો, કોઈ ચમત્કાર કરશો કે નહીં કરો, બસ હવે તમે જોઈ લેજો. હવે બસ એક ચમત્કારનો વેઇટ કરું છું કે ક્યારે ભગવાન શ્રી કૃષ્ણ એક ચમત્કાર કરે ને મને મારો જીવ અપાઈ દે. ડર એ પણ વાતનો છે કે ક્યાંક જીવ હારી ના જાય, કેમ કે છે ને મા બાપ હંમેશા ઇમોશનલ બ્લેકમેલ કરતા હોય છે. કદાચ આ સિચ્યુએશનમાં જે લોકો આવી ગયા છે ને એને બધાને ખબર હશે કે યાર આ સિચ્યુએશન આવે ત્યારે મા બાપ બ્લેકમેલ કરે છે. મા બાપનો પણ ક્યારેય વાંક નથી હોતો, બટ એને પણ સમજવાની જરૂર છે કે પોતાના દીકરા અને દીકરીઓના પ્રેમને સમજી જાઓ યાર. ક્યાંક આજે હું થોડુંક મારા મા બાપનું દિલ પણ દુભાવતો હશું, કેમ કે હું શાંત જગ્યાએ બેઠો હોય ને તો મમ્મી પપ્પાને એમ થતું હશે કે કેમ શાંત બેઠો છે મારો દીકરો, હસતો ખીલતો હતો ને કેમ આજે શાંત બેઠો છે. આ વિડીયો તો એને પણ માફી માંગુ છું કે બહુ મગજમાં ચાલે રાખે છે, રોવું આવે છે એટલે શાંત થઈને બેઠો છું. વધુ બોલવા જાઉં ને તો પછી ગુસ્સો આવી જાય છે અને રડવું આવી જાય છે, પછી ખુદને સંભાળી નથી શકતો. કેમ કે જેની સાથે મેં જિંદગીભર જીવવાના સપના જોયા હતા અને આજે મારી સાથે નથી, એક મિનિટ માટે વાત પણ નથી થતી એની જોડે. શબ્દો નથી મારી પાસે યાર. બસ એક લાગણીશીલ વ્યક્તિ છું એટલે તમારી સાથે વાતો કરીને થોડુંક મનને હળવું કરી લઉં છું. બધા કહે છે કેમ વિડીયો બનાવે છે, કેમ વિડીયો બનાવે છે, તો યાર ક્યાંક તો વાત બહાર કાઢવી ને. કોઈ સાથે વાત કરવાનું મન નથી થતું, બસ વિડીયો બનાવી લઉં છું ને તમારી સામે બધી વાત રજૂ કરી દઉં છું. બાકી આ કોઈ સ્ક્રિપ્ટેડ નથી હો યાર, નથી નથી સ્ક્રિપ્ટેડ નથી યાર. એમાં સ્ક્રિપ્ટેડ મને છે ને શું કહેવાય, સ્ટોરી બનાવતા કે સ્ટોરી ક્રિએટ કરતા નથી આવડતું. બસ રિયલ લાઈફમાં જે ચાલતું હોય ને એ તમારી સમજ રજૂ કરું છું. અત્યારે તડકો છે, તમે જોઈ શકો છો. આ મારું ધાબુ છે, નીચે મકાન છે, બસ આ નાનું એવડું ગામડું છે. ગામડાનો વ્યક્તિ છે, એવું નથી કે મારા પપ્પાને જમીન જાયદાદ છે, ના ના, સિમ્પલ ફેમિલી છે. અને હા, જીવ જ્યારે મારી લાઈફમાં આવશે ને તો એની દુનિયાની તમામ ખુશીઓ આપવા માટે હું સખત મહેનત કરીશ. એવું નથી કે હું કંઈ કમાતો ધમાતો નથી, હા હું કમાઈ પણ લઉં છું, મહેનત પણ કરું છું અને હંમેશા. અને દરેક મા બાપને એવું છે કે એની દીકરી જ્યારે કોઈ છોકરો રજૂ કરે છે તો એ દરેક મા બાપ એક્સપેક્ટેશન રાખે છે કે નહીં, જે છોકરો પસંદ કર્યો છે એની દીકરીએ એ કરોડપતિ કે બહુ મોટો વ્યક્તિ હોવો જોઈએ. એવું નથી હોતું યાર, ધીમે ધીમે સફળતા મળે, ડાયરેક્ટ સફળતા કોઈ નથી મળતી. કદાચ અત્યારના સમયમાં 2025માં કદાચ હું નાનો માણસ છું, દ્વારકાધીશની દયા થઈ તો 2030માં હું એ મારી જે સીમા છે એને હું લાંઘી દઈશ. કદાચ હું પણ એક મોટો વ્યક્તિ બની શકું છું. એટલે સફળતા સમયને આધારિત હોય છે, તરત કોઈને સફળતા નથી મળતી. બસ હું એના મા બાપને બસ એટલું જ કહીશ કે હું તમારી દીકરીને હંમેશા ખુશ રાખીશ. એની આંખમાં કદાચ આંસુ આવશે ને તો વિદાયના ટાણે આવશે, બાકી જિંદગીમાં ક્યારેય એના આંખમાં આંસુ નહીં આવવા દઉં. અને આંસુ આવશે ને તો હું એને સંભાળી લઈશ અને એને હંમેશા સાચવીશ. બસ આજની વાતને અહીંયા the end કરીએ છીએ. અને આ વાતમાંથી થોડું પણ મોટિવેશન મળ્યું હોય ને તો પ્લીઝ સમજી જજો કે પોતાના દીકરાના દીકરીની ખુશીથી વિશેષ કંઈ ના હોવું જોઈએ. સમજાય અને વંદન. જય શ્રી કૃષ્ણ.